કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતોની હાલત કફોડી બની છે. જામનગર જિલ્લામાં સારા ભાવની આશાએ ખેડૂતોએ આ વર્ષે મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ ખેડૂતોને સારા ભાવ ન મળતા નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. નિકાસબંધીના કારણે મોટી માટલી ગામમાં તૈયાર ડુંગળીના પાકના ઢગલા જોવા મળી રહ્યા છે. ડુંગળીના ભાવ થોડા દિવસ પહેલા 600થી 1000 રૂપિયા પ્રતિ મણના હતા, પરંતુ નિકાસબંધીના કારણે આ ભાવ 100થી 350 રૂપિયા નીચે આવી જતા ખેડૂતો આર્થિક રીતે ભાંગી પડ્યા છે.
વિશ્વાસઘાત અત્યારે સરકારે કર્યો હોય એવું અમને લાગે છે. વિશ્વાસઘાત કાયમી થાય તો ખેડૂતની દશા ખરાબ થાય એવું અમારે આપઘાત કરવાનો વારો આવે એવું અમારું માનવું છે. આવી પરિસ્થિતિમાં સરકારે તાત્કાલિક નિર્ણય લઈએ અને રાઘવજીભાઈ પટેલ જેવા અમારા ધારાસભ્ય હોય, અમારા અહીંના કૃષિ મંત્રી હોય અને અમારે ફરિયાદ કરવાની હોય.
ભાવે અટાણે અમારે ડુંગળી પાકવાનો થાય અને સરકારે ભાવ કાપી નાખ્યો. હવે અમારે કરવું તાત્કાલિક ભાવ સુધારો થાય તો અમે પોહાય, નહીં તો સરકાર ઉપર પછી શું કરવાનું? અમારે અમે મરી રહ્યા 20 20 25 25 માણસ 5 5 6 6 વાર નીંદાવા નાખ્યો, બરાબર? તો અમારે મજૂરી નહીં થઈ રહ્યા તો અમારે ખાવાનું ઘરના તૂટ્યા એવું થયું અમારે આજે એમ. આવું અટાણે આ ભાવ જે જીલ બને એમ સુધારો થાય તો અમને રે, નહીં તો અમે મરી રહેવાના છે.